નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. તો વિદ્યા સહાયક ધોરણ છ થી આઠના ઉમેદવારો માટે એક અપડેટ છે, એ ખુશખબરી છે આવી છે. તો સવાર સવારમાં મિત્રો ટ્વીટ એક જાહેર થઈ છે અને જે મહત્ત્વની ટ્વીટ છે એની મહત્ત્વની અપડેટ પણ અહીંયા જોવા મળી રહી છે. ઉમેદવારોને દિવાળી પછી મળશે મોટી ખુશખબરી. મિત્રો, ખાસ અપડેટ છે, નિહાળજો. વિડીયો પસંદ વિડીયો લાઈક કરજો. ખાસ મિત્રો, નવા ચેનલ ઉપર છો, ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો, જેમ કે દરરોજની અપડેટ છે મિત્રો તો મને જોવા મળી જશે. જે ઉમેદવારો ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ જોઈન નથી કર્યા, વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળશે, ખાસ મિત્રો જોઈન કરી નાખજો, જ્યાં તમને પીડીએફો અને વિડીયોની અપડેટ પણ તમને ત્યાં જોવા મળી જશે. હવે અપડેટ શું છે આના પર થોડી ચર્ચા કરીએ વિગતવાર. તો અહીંયા આપણે સાંજે એક વિડીયો મૂક્યો હતો કે શિક્ષકો માટે દિવાળીની ભેટ જાહેર થઈ છે, તો ખાસ અપડેટ નથી નિહાળી તો ખાસ નિહાળી લેજો. હવે વાત કરીએ મિત્રો, તો ટ્વીટ આવી છે, હિરણ કરીને છે આપણને ટ્વીટ આપતા હોય છે, જેમાં ધોરણ છ થી આઠમાં સામાન્ય અને કચ્છ ભરતીના ઉમેદવારોને દિવાળી પછી નવા સત્રમાં સાથે જ હાજર કરવામાં આવશે. તમે જોવા મળી રહ્યું છે, દિવાળી પછી જે નવો સત્ર ચાલુ થાય છે મિત્રો, એ ચાલુ થવાના જ તમામ જે કચ્છના ભરતીના ઉમેદવારો છે એમને હાજર કરી દેવામાં આવશે. આવતા અઠવાડિયે ગણિત વિજ્ઞાનને જિલ્લા પસંદગી શરૂ થવાની સંભાવના પણ અહીંયા જોવા મળી રહી છે. તો તમે જોઈ રહ્યા છો, ટ્વીટ આવી છે. ખાસ મિત્રો, જે બીજી પણ વિદ્યાસહાયકની ભરતી અટકેલી છે એના પણ અપડેટ આવી ગયા છે, તો એની પણ નેક્સ્ટ અપડેટ છે ચોક્કસ આપણે વિડીયો લઈને આવશું, તો બના રહેજો અને ખાસ બેલ આઇકન પ્રેસ નથી કરી તો કરી નાખજો. ત્યાં સુધી મળીએ નવી અપડેટ સાથે. જય હિન્દ, જય ભારત.